દેશમાં કોરોનાના કેસોમાં વધારો થતાં અને કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટની એન્ટ્રીના પગલે સરકારના આદેશ અનુસાર જામનગરની જીજી હોસ્પિટલ ખાતે પણ પૂરતી તૈયારી કરવામાં આવી છે. નવા બેડ, વેન્ટિલેટર, ઓક્સિજન સાથે સ્પેશિયલ વોર્ડ તેમજ દવાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ટ્રેન્ડ સ્ટાફ સાથે જીજી હોસ્પિટલ આવનારી સંભવિત મુશ્કેલીઓનો સામનો કરવા માટે સજ્જ છે.
દેશભરમાં કોવિડના કેસોમાં જે વધારો થયો છે અને ખાસ કરીને કેરળમાં જે જેએન વન વેરિયન્ટ દેખાય છે, એ પ્રમાણે સરકારશ્રીના નિર્દેશ પ્રમાણે જીજી હોસ્પિટલમાં પણ તૈયારી કમ્પ્લીટ કરવામાં આવી છે. આપણે હાલ પચાસ બેડ જે છે કોવિડ માટે રિઝર્વ રાખેલા છે. આપણી પાસે ત્રણસો ફૂલી ફંક્શનલ વેન્ટિલેટર ઉપલબ્ધ છે, ચાલીસ હજાર લીટર લિક્વિડ ઓક્સિજનની કેપેસિટી છે અને ત્રણ ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત છે. એટલે કોઈ પણ પરિસ્થિતિને ફેસ કરવા માટે જીજી હોસ્પિટલ સંપૂર્ણ રીતે તૈયાર છે.
જામનગરની જીજીજી હોસ્પિટલ કોરોનાના દર્દીઓ માટે અતિ સ- એ, તૈયાર છે. અત્યારે આપણે પચાસ બેડનો એક સ્પેશિયલ વોર્ડ કે જેમાં બધી જ વેન્ટિલેટર અને એક્સપર્ટ સ્ટાફની ફેસિલિટી, સેન્ટ્રલ લાઇન ઓક્સિજન, બધી જ દવાઓ સાથે એકદમ તૈયાર રાખેલ છે. ગ- સરકારશ્રી તરફથી આપણને ત્રણસો જેટલા વેન્ટિલેટરો મળેલ છે. જામનગરની જીજીજી હોસ્પિટલ પાસે એક ફોર્ટી વન કેએલ જેટલા ઓક્સિજનની એ, ટેન્કો છે તથા ત્રણ વ્યવ અ, ત્રણ જા- ત્રણ ઓક્સિજન પ્લાન્ટો છે. સૌથી અગત્યની વસ્તુ કે આપણી પાસે ટ્રેન થયેલા, કે જે લાસ્ટ ટાઈમ વખતે પૂરી કોરોનાની ટ્રેનિંગ લીધેલા બધા નર્સિંગ સ્ટાફો અને ડોક્ટર સ્ટાફો હાજર છે. તો જામનગરની જીજી હોસ્પિટલ કોરોનાને ફાઇટ કરવા માટે એકદમ તૈયાર છે.